નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, હનુમાન જયંતીના શુભ અવસર પર બજરંગબલીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે બજરંગબલીના ઉપવાસ અને પૂજા કરવાથી લોકોને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ સાથે દરેક ઈચ્છા પણ પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં hanuman jayanti દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે હનુમાનજીનો જન્મ થયો હતો. આ વખતે hanuman jayanti બાર એપ્રિલ શનિવારના રોજ ઉજવવામાં આવશે. હનુમાન જયંતીને હનુમાન ઉન્મોત્સવ અથવા જન્મોત્સવ કહેવું વધુ યોગ્ય રહેશે, કારણ કે એવું માનવામાં આવે છે કે બજરંગબલી હજુ પણ ભૌતિક સ્વરૂપમાં પૃથ્વી પર હાજર છે. હનુમાનજીને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારના દુઃખ અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મળે છે. આ વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે hanuman jayanti ઉજવવામાં આવશે. ચૈત્ર મહાપૂર્ણિમા તિથિ બાર એપ્રિલ શનિવારના રોજ આવી રહી છે. hanuman jayanti ખૂબ જ ખાસ છે, કારણ કે તે દિવસે શનિવાર છે. એવું માનવામાં આવે છે કે hanuman jayanti પર ઘરમાં કેટલીક ખાસ વસ્તુઓ લાવવાથી હનુમાનજીના આશીર્વાદ મળે છે અને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે હનુમાન જયંતીના શુભ મુહૂર્ત કયું છે અને આ દિવસે ઘરમાં શું લાવવું શુભ રહેશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે, તો આ વિડીયોને લાઇક કરી અને તમારા દોસ્તો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગબલી લખો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, પંચાંગ મુજબ આ વર્ષે hanuman jayanti બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ બાર એપ્રિલના રોજ સવારે ત્રણ ને એકવીસ વાગ્યે શરૂ થશે અને પૂર્ણિમા તિથિ બાર એપ્રિલના રોજ સમાપ્ત થશે. તે તેર મીટર એપ્રિલે સાંજે પાંચ ને એકવીસ વાગ્યે થશે. તમને જણાવી દઈએ કે હનુમાનજીની જન્મજયંતિ રામનવમીના બરાબર છ દિવસ પછી ઉજવવામાં આવે છે. આ વર્ષે રામનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવી હતી. મિત્રો, ચાલો હવે હનુમાનજીના જન્મ ઉત્સવની પૂજા પદ્ધતિ વિશે જાણીએ. સૌપ્રથમ hanuman jayanti પર બજરંગબલીની પૂજા કરવા માટે સવારે વહેલા ઉઠો અને સૌપ્રથમ પૂજા કરવાનો સંકલ્પ લો. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. આ પછી તમારા ઘર અને મંદિરને ગંગાજળથી સાફ કરો.
જ્યારે પણ તમે હનુમાનજીની પૂજા કરો છો ત્યારે તેમની મૂર્તિ લો, એક બાજોટ પર લાલ કપડું પાથરો અને તેના પર મૂર્તિ અથવા ફોટો મૂકો. પછી લાલ સિંદૂર અથવા પીળા સિંદૂરમાં ચમેલીનું તેલ ભેળવીને તેના પર તિલક લગાવો. પછી તેને ગલગોટાના ફૂલોની માળા પહેરાવો અથવા તમે લાલ ફૂલોની માળા પહેરાવી શકો છો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને માતા સીતાની પૂજા કરો. ભગવાન શ્રી રામ અને હનુમાનજીનું સ્મરણ કરો અને પ્રસાદમાં લાડુ ચઢાવો. પછી આ દિવસે સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ભક્તિભાવથી હનુમાનજીના ચરણોમાં નમન કરો અને છેલ્લે આરતી કરીને પૂજા પૂર્ણ કરો. મિત્રો, ચાલો હવે હનુમાન જન્મોત્સવનું મહત્વ જાણીએ. hanuman jayanti પર હનુમાનજીની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ખાસ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી શક્તિ, બુદ્ધિ, જ્ઞાન, ધન અને સમૃદ્ધિ મળે છે. મુશ્કેલીઓ દૂર થાય છે. જે લોકોની કુંડળીમાં મંગળ ગ્રહની સ્થિતિ નબળી છે તેમણે હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. દોસ્તો, હનુમાનજીના જન્મોત્સવ પર ઘરે શું લાવવું જોઈએ? નંબર એક, હનુમાનજીની મૂર્તિ કે ફોટો. માન્યતા અનુસાર હનુમાનજીની જન્મજયંતિ પર હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર ઘરે લાવવું શુભ માનવામાં આવે છે. તમે હનુમાનજીની મૂર્તિ અથવા મૂર્તિ બેસવાની કે ઊભી રાખવાની સ્થિતિમાં લાવી શકો છો. નંબર બે, લાલ સિંદૂર. ભગવાન હનુમાનના લાલ સિંદૂર વિશે ગોસ્વામી તુલસીદાસજીએ લાલ શરીર, લાલ લીલા અને બીજી બાજુ લાલ લંગુર વિશે પણ કહ્યું છે. આ દર્શાવે છે કે ભગવાન હનુમાનને સિંદૂર ખૂબ જ ગમે છે. જ્યારે તેમની પૂજા કરવામાં આવે છે ત્યારે સિંદૂર ખાસ ચઢાવવામાં આવે છે. પુરાણોમાં એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતીના દિવસે સિંદૂર ઘરે લાવવાથી વ્યક્તિના ચારિત્ર્ય જાગૃત થાય છે અને ભગવાન હનુમાનના વિશેષ આશીર્વાદ મળે છે. hanuman jayanti પર ભગવાનને સિંદૂર ચોક્કસ લગાવો. તેથી hanuman jayanti પર સિંદૂર ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, કેસર. કેસરને ભગવાન હનુમાન પ્રિય છે. હનુમાન જયંતીના દિવસે કેસર ઘરે લાવવું અને તેનાથી હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, hanuman jayanti પર હનુમાનજીનો ધ્વજ ઘરે લાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ ધ્વજ ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લગાવવો જોઈએ. નંબર પાંચ. ફળો અને મીઠાઈઓ. hanuman jayanti પર ભગવાન હનુમાનને ફળો અને મીઠાઈઓ ચઢાવવાનું શુભ માનવામાં આવે છે. તેથી hanuman jayanti પર તેમના મનપસંદ ફળો જેમ કે કેળા, સફરજન અને નારંગી ઘરે લાવો અને હનુમાનજીને પ્રસાદ ચઢાવો. નંબર છ. દીવો અને ધૂપ. hanuman jayanti પર ઘરમાં દીવો અને ધૂપદાની પ્રગટાવવી શુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. નંબર સાત. લાલ રંગની વસ્તુ. હનુમાનજીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. તેથી hanuman jayanti પર લાલ રંગની વસ્તુઓ જેમ કે લાલ કાપડ અથવા લાલ ફૂલો ઘરે લાવવા જોઈએ. આઠમો આઠ. હનુમાનજીનું પ્રિય શસ્ત્ર ગદા. ગદા હનુમાનજીનું પ્રિય શસ્ત્ર છે. હનુમાનજીની દરેક મૂર્તિમાં તેમના હાથમાં એક ગદા હોય છે. હનુમાન જયંતીના દિવસે નાની ગદા ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં ગદા રાખવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. હનુમાન જયંતીના દિવસે ગદા ઘરે લાવવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે. ગદાને પૂર્વ દિશા તરફ મુખ રાખીને ઘરમાં રાખવી જોઈએ. નંબર નવ. વાંદરાની મૂર્તિ. હનુમાન જયંતીના દિવસે વાંદરાની મૂર્તિ લાવવી જોઈએ. વાનર સેનાએ ભગવાન રામને લંકા જીતવામાં મદદ કરી હતી, તેથી તે ભગવાન શ્રી રામનું ખાસ પ્રિય છે. ઘરમાં વાંદરાની મૂર્તિ લાવવાથી ફાયદાકારક અસરો થાય છે તેવું માનવામાં આવે છે. આ ઉપાયથી શ્રી રામના ભક્ત બજરંગબલી પણ બધી મુશ્કેલીઓ દૂર કરે છે. નંબર દસ. નાની તાંબાની કુહાડી. હનુમાન જયંતીના દિવસે ઘરે નાની તાંબાની કુહાડી લાવવી જોઈએ. આ ઉપાય વાસ્તુ દોષ અને કુંડળી દોષથી મુક્તિ આપે છે. હનુમાન દોસ્તો, જયંતી પર આ વસ્તુઓ લાવવાનું ટાળો. મિત્રો, આ દિવસે આપણે ઘણી બધી બાબતો ટાળવી જોઈએ. કાળા રંગની વસ્તુઓ ઘરમાં લાવવાથી અશુભ પરિણામો મળે છે, જે નીચે મુજબ છે. નંબર એક. કાળા રંગની વસ્તુઓ. ઘરમાં કાળા રંગની વસ્તુઓ લાવવી અશુભ માનવામાં આવે છે. કાળા રંગની વસ્તુઓ ઘરમાં લાવવાથી સમસ્યાઓ વધે છે અને અશુભ પરિણામો મળે છે.
નંબર બે, દારૂનું સેવન ટાળો. હનુમાન જયંતીના અવસર પર તમારે તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારના નશાકારક પદાર્થો અને દારૂનું સેવન કરવાનું ટાળવું જોઈએ. આ દિવસે તમારે માંસાહારી ખોરાક ખાવાનું પણ ટાળવું જોઈએ. નંબર ત્રણ, અશ્લીલ સામગ્રી. હનુમાન જયંતીના દિવસે ઘરમાં અશ્લીલ સામગ્રી ન લાવવી જોઈએ અને આ દિવસે આ વસ્તુઓમાં રસ ન રાખવો જોઈએ. હનુમાન જન્મોત્સવ પર ભૂલથી પણ આ ભૂલો ન કરો, નહીંતર તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. સૂતક કાળ દરમિયાન સૌથી મોટી પૂજા. સૂતક કાળ દરમિયાન ક્યારે હનુમાનજીની પૂજા ન કરવી જોઈએ. સૂતક કાળ ફક્ત ગ્રહણના બાર કલાક પહેલા જ નહીં, પણ ઘરમાં કોઈ પણ ગ્રહણ પહેલા પણ શરૂ થાય છે. નંબર ચાર, સ્ત્રીઓને સ્પર્શ કરવો. હનુમાન જયંતીના દિવસે સ્ત્રીઓને સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. આ દિવસે બ્રહ્મચર્યનું ખૂબ જ જોશથી પાલન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન હનુમાન પોતે સ્ત્રીઓના સ્પર્શથી દૂર રહેતા હતા. જો કોઈ સ્ત્રી ઘરમાં મંદિરમાં પૂજા કરી રહી હોય તો તેણે પણ બજરંગબલીની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. નંબર પાંચ, ચરણામૃતથી સ્નાન કરવું. બહુ ઓછા લોકો જાણતા હશે કે હનુમાનજીની પૂજામાં ચરણામૃતનો ઉપયોગ ક્યારે થતો નથી. hanuman jayanti પર બજરંગબલીને ચરણામૃતથી સ્નાન કરવાનું ટાળવું જોઈએ. તેમની પૂજામાં ચરણામૃત ચઢાવવાનો કોઈ રિવાજ નથી. નંબર છ, સફેદ કપડાં ન પહેરવા જોઈએ. પૂજા કરતી વખતે ભૂલથી પણ કાળા કે સફેદ રંગના કપડાં ન પહેરો, તેના પરિણામો ખૂબ જ અશુભ હોઈ શકે છે. હનુમાનજીની પૂજા ફક્ત લાલ રંગના વસ્ત્રો પહેરીને જ કરવી જોઈએ. નંબર સાત, તૂટેલી મૂર્તિની પૂજા ન કરો. hanuman jayanti પર પૂજા માટે બજરંગબલીની તૂટેલી કે ખંડિત મૂર્તિનો ઉપયોગ બિલકુલ ન કરો. જો તમારા ઘરના મંદિરમાં બજરંગબલીની આવી કોઈ મૂર્તિ હોય તો તેને તાત્કાલિક દૂર કરો. આવી મૂર્તિને પાણીમાં વિસર્જન કરવું વધુ સારું રહેશે. નંબર આઠ, મીઠું ટાળો. હનુમાન જયંતીના દિવસે તમારે મીઠાનું સેવન ટાળવું જોઈએ. આ ઉપરાંત તમારે તે વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ જે તમે આ દિવસે દાન કરી છે. hanuman jayanti પર ઉપવાસ રાખનારાઓએ દિવસે સૂવું ન જોઈએ. ખાસ નોંધ મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય હનુમાન અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.